કાજલ ખૂબ જ સુંદર સ્ત્રી હતી. તેને તેની સુંદરતા પર ખૂબ ગર્વ હતો, પરંતુ તેણે ખૂબ જ સામાન્ય દેખાતા આલોકનાથ સાથે લગ્ન કર્યા હતા, જે તેને બિલકુલ પસંદ ન હતા. આલોકનાથ ઓફિસના માર્કેટિંગ વિભાગમાં ક્લાર્ક તરીકે કામ કરતા હતા. તે મહિનાના પંદર દિવસ ટૂર પર રહેતો હતો, પગાર પણ સારો હતો, પણ કાજલ રોજે રોજ નવી નવી માંગણીઓ પૂરી કરવા માટે તેનો આખો પગાર મહિનાના પહેલા અઠવાડિયામાં જ ખલાસ થઈ જતો. એક દિવસની વાત છે. સવારનો સમય હતો. કાજલ પલંગ પર સૂતી હતી. આલોકનાથે તેને જગાડતા કહ્યું, શું વાત છે, કાજલ? આજે તું હસી સૂતી છે. કાજલ, હે, જેને નિયતિ સૂઈ ગઈ હોય તે જાગ્યા પછી શું કરવું? આલોકનાથે કહ્યું, શું વાત છે? આજે સવારે મને ટોણા મારી રહી છે. કાજલ, તો શું તું ઈચ્છે છે કે હું સવારે તારી આરતી ઉતારું કે તારા પગ દબાવી દઉં? આલોકનાથ સમજી ગયા કે કાજલને કંઈક જોઈએ છે, કારણ કે જ્યારે પણ તેણીને કંઈક જોઈતું હતું, તે આ રીતે ગુસ્સો કરવા લાગતી. આલોકનાથ, અરે, તારે શું જોઈએ છે? કાજલ, હા, હા, તું એવું બોલી રહ્યો છે, જાણે તું મારા માટે ચાંદ તારા લઈને આવીશ. હું ઘણા સમયથી તમારી પાસે સોનાની વીંટી માંગી રહી છું, પણ તમે એક કાનથી સાંભળો છો અને બીજા કાનેથી બહાર કાઢો છો. આલોકનાથ, હવે હું જેટલું કરી શકું એટલું કરીશ, અને અત્યારે મારો હાથ કડક છે. બે ત્રણ મહિના રાહ જુઓ, પછી હું કરી લઈશ. કાજલ, તો પછી તું મને કેમ પૂછે છે કે મારે શું જોઈએ છે? જા, તારું કામ કર, મને માથાનો દુખાવો છે. આલોકનાથ શું કરશે? કોઈક રીતે તે લોન લઈને કાજલ માટે વીંટી લઈ આવ્યો, પણ કાજલ બહુ લોભી સ્ત્રી હતી. તેને હંમેશા કંઈક નવું જોઈતું હતું. એક નવવિવાહિત યુગલ, અશોક અને સેજલ, કાજલની પડોશમાં રહેવા આવે છે. જ્યારે અશોક અને સેજલ તેમની મોટી કારમાંથી નીચે ઉતર્યા, ત્યારે કાજલ તેની બાલ્કનીમાંથી તેમને જોતી જોતી મનમાં વિચારવા લાગી, વાહ, કેવો હેન્ડસમ છોકરો છે. તેઓ બંને કેવો અદ્ભુત દંપતી છે. બંને ખૂબ જ અમીર પણ લાગે છે. તેમની કાર કેટલી મોંઘી છે. અને એક મારો પતિ છે, તેનો દેખાવ કે કમાણી સારી નથી. જ્યારે કાજલને ખબર પડી કે આ યુગલ તેની બાજુમાં રહેવા આવ્યું છે, ત્યારે તે તેમની સાથે મિત્રતા કરવા આતુર થઈ ગઈ. ખાસ કરીને તેને અશોક સાથે દોસ્તી કરવાની બહુ ઈચ્છા હતી. એક દિવસ તે તેના ઘરે ગઈ.
તેણે દરવાજો ખખડાવ્યો, પણ અશોકે દરવાજો ખોલ્યો. અશોકને સામે જોઈને તે તેના પર વધુ મુક્ત થઈ ગઈ. કાજલ, હું તમારી પડોશમાં રહું છું. મને થોડી ખાંડ જોઈતી હતી. અશોક, હા, આપો. અશોકે, સેજલ, કૃપા કરીને બાઉલમાં થોડી ખાંડ લાવો. સેજલ ખાંડ લઈ આવી. અશોક તેને કાજલને આપવા કહે છે. એટલામાં કાજલની નજર અશોકના ઘર પર પડી. તેમનું ઘર ખૂબ જ મોંઘી અને પ્રાચીન વસ્તુઓથી સજાવવામાં આવ્યું હતું. સેજલે ખાંડનો વાટકો કાજલને આપ્યો, ત્યારે તેની નજર સેજલે પહેરેલા નેકલેસ પર પડી. તેણે અનુમાન લગાવ્યું કે તે ડાયમંડનો જ હોવો જોઈએ. સેજલ અને અશોક બંનેએ કાજલને ઘરની અંદર આવવા કહ્યું, જેના માટે તેણે બીજા દિવસે કહ્યું. કાજલ ખાંડનો બાઉલ લઈને તેના ઘરે ગઈ, ત્યારે આલોકનાથે તેના પર ધ્યાન આપ્યું. આલોકનાથ, અરે, ઘરમાં આટલી બધી ખાંડ છે, તો પછી પાડોશી પાસેથી કેમ માંગી? કાજલ, જો તું આ સમજી ગયો હોત, તો તું તારી ઓફિસમાં કારકુન ન હોત. ધીમે ધીમે કાજલ અશોક અને સેજલ સાથે દોસ્તી થવા લાગી. ટૂંક સમયમાં તે તેમનો વિશ્વાસ જીતવામાં સફળ થઈ. ક્યારેક સેજલ કોઈ કામ માટે બહાર જતી, ત્યારે તે અશોક પાસે જતી અને સેજલની ગેરહાજરીમાં પણ કલાકો સુધી તેની સાથે વાત કરતી. અશોક, અરે, રોકો ભાભી, તમે હસાવી મારી નાખશો. કાજલ, હે, એવું ના બોલો અશોક. તમારું જીવન અમારા માટે ખૂબ મૂલ્યવાન છે. જો તમે અશોકે એકવાર પૂછો તો અમે તમારા માટે અમારો જીવ પણ આપી શકીએ છીએ. અશોક, શું કહો છો? કાજલે કહ્યું, તું ગંભીર થઈ ગઈ છે. હવે તારી ભાભીને પણ તારી મજાક કરવાનો અધિકાર નથી. આડકતરી રીતે તે અશોકને વિવિધ હાવભાવ કરતી અને તેને તેના ખોટા પ્રેમની જાળમાં ફસાવવાનો પ્રયાસ પણ કરતી, કારણ કે તે જાણતી હતી કે અશોક ખૂબ જ અમીર છે અને તે તેની દરેક ઈચ્છાઓ પૂરી કરી શકે છે. પરંતુ અશોક તેની પત્નીને ખૂબ જ પ્રેમ કરતો હતો, તેથી જ તેણે કાજલની આ હરકતો પર ધ્યાન ન આપ્યું. એક દિવસ કાજલ અશોક અને સેજલને તેમના ઘરે મળવા આવી. સેજલ બોલી, આવો ભાભી, અમે તો તમારી જ વાત કરતા હતા. કાજલ, મારી વાત? સેજલ, અરે, આ અશોક હંમેશા તમારા વિશે જ બોલતો રહે છે. કાજલ, તું શું બોલે છે? અશોક, સેજલ, તું બહુ સારી છે.
તેણી કેટલી રમૂજી વાતો કહે છે. આજકાલ તમારા જેવો પાડોશી મળવો ખૂબ જ મુશ્કેલ છે. સેજલ પાસેથી પોતાના વિશે સારી વાતો સાંભળીને કાજલ મનમાં ખૂબ જ આનંદ અનુભવી રહી હતી અને તેને લાગી રહ્યું હતું કે એક દિવસ તીર ચોક્કસ નિશાન પર લાગશે. તે દરમિયાન સેજલના ભાઈના લગ્ન નક્કી થઈ ગયા. તેના માતાપિતા તેને વારંવાર ફોન કરી રહ્યા હતા. આથી સેજલે લગ્નના વીસ દિવસ પહેલા જ ઘર છોડવું પડ્યું હતું. અશોકને આટલી લાંબી રજા મળતી નથી, એટલે તેણે લગ્નના થોડા દિવસો પહેલા જ રજા લેવા નક્કી કર્યું હતું. અહીં જ્યારે કાજલને ખબર પડી કે સેજલ વીસ દિવસ માટે તેના માતાપિતાના ઘરે જઈ રહી છે, ત્યારે તેણે મનમાં એક પ્લાન બનાવ્યો. કાજલે વિચાર્યું કે અશોકે ફસાવવાની આ જ યોગ્ય તક છે. આલોક પણ બહાર છે અને સેજલ પણ તેના માતાપિતાના ઘરે ગઈ છે. સેજલને તેના માતાપિતાના ઘરે ગયાને હજુ બે દિવસ જ થયા હતા. રાત્રે નવ વાગે કાજલે અશોકના ઘરનો દરવાજો ખખડાવ્યો. અશોકે થોડો મોડો દરવાજો ખોલ્યો. કાજલ, શું વાત છે અશોક? તે દરવાજો ખોલવામાં ખૂબ સમય લીધો. અશોક બોલ્યો, અરે ભાભી, હું રસોડામાં રોટલી બનાવતો હતો. શું તમે જાણો છો કે મને બહારનું ખાવાનું બિલકુલ પસંદ નથી? કાજલ, હે, જો તમે મને કહ્યું હોત તો મેં બનાવી હોત. શું તમને લાગે છે કે હું અજાણી છું? અશોક, અરે ના ના ભાભી, એવું નથી. મને રસોઈની મજા આવે છે. કાજલ, પણ હું ત્યાં હોવ ત્યારે તું રસોડામાં રસોઈ કરે એ મને ગમતું નથી. કાજલ ઘરે ભાગ્યે જ ભોજન રાંધતી, પણ અહીં તેનો હેતુ કંઈક અલગ જ હતો. તે રસોડામાં ગઈ અને ઝડપથી તેના માટે ભોજન બનાવવા લાગી. તેણે માત્ર ખાવાનું જ બનાવ્યું નહીં, પણ અશોકને ખવડાવ્યું. હવે કાજલ સવાર સાંજ તેના ઘરે આવતી અને તેનું ભોજન બનાવતી. કાજલનો આ સ્વભાવ અશોકને બહુ ગમ્યો. એક દિવસ અશોક બોલ્યો, કાજલ ભાભી, હું તમને શું કહું? તમે ખરેખર મને ખૂબ મદદ કરો છો. નહીંતર રસોઈ બનાવવી અને ઓફિસનું સંચાલન કરવું ખરેખર ખૂબ મુશ્કેલ કામ છે. એક દિવસ કાજલ વહેલી સવારે અશોકના ઘરે આવી. અશોકને લાગ્યું કે દરરોજની જેમ તે જમવાનું બનાવવા આવી હશે. પરંતુ દરરોજ તે આઠ વાગ્યા પછી આવતી હતી, પણ આજે તો સાત જ વાગ્યા હતા. કાજલ, હે અશોક, વાત એમ છે કે આજે મારા બાથરૂમમાં ફુવારો બગડી ગયો છે.
આજે હું તમારા બાથરૂમમાં સ્નાન કરું તો તમને વાંધો છે? અશોક સંમત થયો. અહીં કાજલ બીજા જ કામમાં વ્યસ્ત હતી. તેણે અશોકના બાથરૂમમાં કેમેરો સંતાડ્યો અને તેમાં ઓટોમેટિક ક્લિક બટન ચાલુ કર્યું. થોડીવાર પછી તે જોરથી ચીસો પડી. અશોક ડરી ગયો કે શું થયું? તે બાથરૂમ તરફ દોડી આવ્યો. તેણે જોઈને કાજલે અચાનક તેને ગળે લગાડ્યો અને જોરથી પકડી લીધો. અશોક સમજી ન શક્યો કે શું થયું. અહીં કેમેરો પોતાનું કામ કરી રહ્યો હતો. કાજલે તેને લાંબા સમય સુધી ગળે લગાડ્યો. ત્યારે અશોક પણ તેને પસંદ કરવા લાગ્યો, પણ અચાનક અશોકને લાગ્યું કે તે ભૂલ કરી રહ્યો છે. આથી તેણે એક ઝાટકે તેને હટાવી દીધી. કાજલ: ઓહ, માફ કરજો અશોક. એવું શું છે કે સ્નાન કરતી વખતે અચાનક બાથરૂમમાંથી ક્યાંકથી બે ગરોળી બહાર આવી. હું ડરી ગઈ અને જોરથી ચીસો પાડી. અશોક હજુ પણ કાજલ સાથે આંખો મીંચી શક્યો ન હતો. અહીં કાજલ તેના પ્લાનમાં સફળ થઈ હતી. અશોક સાથેની તેની તમામ તસવીરો કેમેરામાં કેદ થઈ હતી, જેમાં બંને એકબીજાને ગળે લગાવી રહ્યા હતા. બીજા દિવસે અશોકે તે બધા ફોટોગ્રાફ્સ તેના ઘરની બહાર પરબીડિયાઓમાં પડેલા મળ્યા. એ ફોટા જોઈને એનું મન ઉડી ગયું. પછી કાજલ ત્યાં ગઈ. તેના હાથમાં એક પરબીડિયું પણ હતું. કાજલ: અશોક, આ જુઓ, ગઈકાલે કોઈએ અમારા ફોટા લીધા. તે મને બ્લેકમેલ કરી રહ્યો છે અને કહી રહ્યો છે કે જો હું તેને એક લાખ રૂપિયા નહીં આપું તો તે આ તસવીરો મારા પતિને બતાવશે. જુઓ અશોક, હું સીધી પરિણીત ભારતીય મહિલા છું. મને ખબર નથી કે ગઈકાલે આ વાત કોણે કરી. અશોક પણ કંઈ સમજી શકતો ન હતો. તેણે કાજલને એક લાખ રૂપિયા આપ્યા. જો કે તેને કાજલ પર સહેજ પણ શંકા ન હતી. પરંતુ જ્યારે કાજલે ફરી એકવાર તેની પાસે પાંચ લાખ રૂપિયા માગ્યા તો તે ચોંકી ગયો. તેમ છતાં તેને બહુ શંકા ન હતી. તેણે તેને પાંચ લાખ રૂપિયા પણ આપ્યા. પરંતુ જ્યારે અશોક સેજલ પાસે જવાની તૈયારી કરી રહ્યો હતો, ત્યારે કાજલે તેની પાસે ફરીથી બે લાખ રૂપિયા માગ્યા. આ વખતે અશોકને લાગ્યું કે દાળમાં ચોક્કસ કંઈક કાળું છે. જો કે તેણે પણ ભૂલ કરી હતી. અશોકે ઘણું વિચાર્યું અને સેજલની માફી માંગી અને તેને બધી વાત કહી.
સેજલ તે જ સમયે તેના પપ્પાના ઘરેથી અશોક પાસે પાછી આવી. તે દિવસે સાંજે કાજલ બે લાખ રૂપિયા લેવા આવી ત્યારે તેણે સેજલને જોઈ. સેજલને જોતા જ તેનો ચહેરો પડી ગયો. કાજલ, હે, તું? સેજલ, તું ક્યારે આવી? સેજલ, હા, હું હમણાં જ આવી છું, ભાભી. એ પછી સેજલે તેને અશોક અને કાજલની બધી તસવીરો બતાવી અને કહ્યું, સેજલ, ભાભી, તમે મને કેમ ન કહ્યું કે કોઈ તમને આ ફોટા માટે બ્લેકમેલ કરી રહ્યું છે? હું અત્યારે આ તસવીરો લઈને પોલીસ સ્ટેશન જઈ રહી છું. પોલીસનું નામ સાંભળીને કાજલના હોશ ઉડી ગયા. તેને ડર લાગવા લાગ્યો કે તેનું રહસ્ય ખુલી જશે. તેણે સેજલને પોલીસ સ્ટેશન ન જવા કહ્યું, પણ સેજલ મક્કમ રહી. આખરે કાજલ ભાંગી પડી અને આંસુ વહાવીને પોતાનો ગુનો કબૂલી લીધો. સેજલે કહ્યું, મને તમારા જેવી સ્ત્રીઓ માટે શરમ આવે છે, જેઓ પોતાના હેતુ માટે બીજા પુરુષોને ફસાવે છે. ઓહો, આલોક ભૈયા, હું શું મિસ કરું છું? એ ગરીબ લોકો તમને દરેક ખુશી આપવાનો પ્રયાસ કરે છે, પરંતુ ખબર નથી કે તમે શું ઈચ્છો છો કે તમારો લોભ ક્યારેય સમાપ્ત ન થાય. કાજલને પોતાની ભૂલ સમજાઈ ગઈ હતી. તેણે બંનેની માફી માંગી, પરંતુ અશોક અને સેજલ થોડા દિવસો પછી તેમનો ફ્લેટ ખાલી કરીને બીજે ક્યાંક રહેવા ચાલ્યા ગયા.